સુરત જિલ્લામાં થોડા દિવસો પહેલાં ખેડૂતો યુરિયા ખાતર માટે લાંબી કતારોમાં જોવા મળતા હતા વહેલી સવારથી જ ખેડૂતો ખાતર માટે વલખા મારતા દ્રશ્યો સામે આવ્યા હતા જે બાદ હવે માણસની પ્રાથમિક જરૂરિયાત બની ચૂકેલ રાંધણ ગેસની બોટલ માટે લોકો લાઈનો લગાવી રહ્યા છે આમ તો મુખ્યત્વે વર્ગ ગેસ લાઇન પર નિર્ભર થઈ ચૂક્યો છે પરંતુ હજી પણ ગામડાઓમાં જે વર્ગ ગેસ લાઇનથી વંચિત છે તેઓ ગેસની બોટલો પર નિર્ભર છે સુરત જિલ્લામાં લાખો ગ્રાહકો હજી ગેસની બોટલનો વપરાશ કરે છે જે તે એજન્સીને રોજિંદા ચારસો થી પાંચસો ગેસની બોટલોના જથ્થાની જરૂરિયાત રહે છે પરંતુ સુરતના ઓલપાડ માંગરોળ કામરેજ સહિત અનેક તાલુકામાં રાંધણ ગેસની બોટલમાં અછત સર્જાય છે જેને કારણે વહેલી સવારથી રાંધણ ગેસના ગ્રાહકો એજન્સી બહાર લાંબી કતારોમાં ઉભા રહેવા મજબૂર બન્યા છે ન માત્ર ગૃહિણીઓ યુવાનો વડીલો પણ લાઇનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે જિલ્લામાં આવેલ એચપી ગેસની એજન્સીઓ પર લિમિટેડ સ્ટોક હોવાના કારણે રાંધણ ગેસના ગ્રાહકોને બોટલ ફાળવવામાં પનો ટૂંકો પડી રહ્યો છે ગ્રાહકોને બોટલ ન મળતા એજન્સીઓના સંચાલકો સામે રોજિંદા બબાલ હોબાળો મચાવી રહ્યા છે સવારથી લાઈનમાં ઉભા રહેવા છતાં નંબર આવે એ પહેલા ગેસ બોટલનો જથ્થો પૂર્ણ થઈ જાય છે જેના કારણે લોકો અકળાઈ ઉઠ્યા છે

એજન્સી ના સંચાલકો સાથે ગ્રાહકો માથા કુટ કરતા હવે સંચાલકો પણ અકડા ઉઠ્યા છે એજન્સીના સંચાલકો જણાવી રહ્યા છે કે ગેસ પ્લાન્ટમાં ઉપલા લેવલથી મેન્ટેનન્સ ચાલી રહ્યો છે જેના કારણે ગેસની બોટલનો જથ્થો એજન્સીને પૂરતા પ્રમાણમાં નથી મળી રહ્યો જેના કારણે દરેક ગ્રાહકને બોટલ આપવી શક્ય નથી જે લોકો ટોકન લઈને આવે છે તેમને બોટલ આપવામાં આવી રહી છે તો બીજી તરફ ઓનલાઈન બુકિંગ કરતા લોકો પણ ટોકન પૂર્ણ થતા બોટલ નથી મળી રહી લોકો કહી રહ્યા છે જો મેન્ટેનન્સ કામગીરી ચાલતી હોય તો પહેલા ગેસની બોટલનો પૂરતો જથ્થાનું આગતરું આયોજન કરી મેન્ટેનન્સ કામગીરી હાથ ધરવાની હતી જેવી રગઝગ કરી રહ્યા છે મારું નામ ચાંદની હાર્દિક ગાંધી કી મેજન્સી કીર્તિ બ્રધર્સમાંથી બોલું છું અમારે ઉપરથી સપ્લાય આવતો નથી ગેસની બોટલ બહુ ઓછી આવે છે અમે ટોકન પ્રમાણે ગેસની બોટલ આપીએ છીએ અમારી પાસે જેટલા બી હોય એટલી ગેસની બોટલ અમે બાય કરીએ જ છે લોકોની સુધી પહોંચાડવાની અમે પૂરે પૂરી કોશિશ કરીએ છે અમે લોકો ટેમ્પા ભી ગામે ગામ મોકલ્યા છીએ અમારી પાસે હોય છે ત્યારે આજે તો ઉપરથી ગાડી જ નથી આવી અમારી પાસે અત્યારે સ્ટોકમાં એકસો ચાલીસ બોટલ છે એટલી અમે ટોકન આપી દીધેલી કસ્ટમરને પણ કસ્ટમર સમજવા રેડી નથી પણ આ ઉપરથી જ ઈસ્યુ છે જે અમે ઉપર વાત બી કરી છે રિપોર્ટ બી આપ્યો છે એ લોકો એવું કહે છે કે આ મહિનો સુધી તો આવું જ રહેશે પણ અમે ધીરે ધીરે આ સ્ટોલ કરવાની કોશિશ કરીએ છીએ બ્યુરો રિપોર્ટ આર એન્યુઝ સુરત કીમ